Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જીલ્લાના દસાડા જૈનાબાદ હાઈવે રોડ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરેલ ટ્રક પકડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી દસાડા પોલીસ. ભારતીય બનાવટના વિદેશી બોટલો નંગ છપ્પનસો અઠ્યાવીસ, કિંમત રૂપિયા પંદર લાખ સિત્યોતેર હજાર પાંચસો બત્રીસનો દારૂ તથા ટાટા મોટર્સ કંપનીની ટ્રક નંબર આરજે ઓગણીસ જીએચ નેવું છોતેર, કિંમત રૂપિયા દસ લાખ, પાપડના બોક્સ નંગ એકસો અઢાર, કિંમત રૂપિયા એક લાખ અઢાર હજાર, મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ કિંમત રૂપિયા સત્યાવીસ લાખ પાંચ હજાર પાંચસો બત્રીસનો મુદ્દામાલ ઝડપાયો. દસાડા જૈનાબાદ હાઈવે આનંદ હોટલ પાસે આવતા અમોને ખાનગી રાહે હકીકત મળેલ કે ટાટા મોટર્સ કંપનીની અઢાર પંદર એલપીટી મોડલનો ટ્રક નંબર આરજે ઓગણીસ જીએસ નેવું છોતેરમાં પાપડના પુઠ્ઠાના બોક્સની આડમાં ગેરકાયદેસર પાસ પરમિટ વગર પરપ્રાંતીય ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી શંખેશ્વર તરફથી જૈનાબાદ તરફ હેરાફેરી કરી નીકળનાર છે, જેથી પોલીસે સ્ટાફ સાથે વોચમાં હતા. દરમિયાન બાતમી હકીકતવાળી ગાડી આવતા જે ગાડીના ચાલકની પૂછપરછ કરતા અશોક કુમાર એસો શંકરલાલ અર્જણરામ સોઢા, જાતે બ્રાહ્મણ, ઉંમર વર્ષ ચાળીસ, રહે ગાયણુકી ઢાણિયા, જેસલા, પોસ્ટ ઔત ધનધળિયાળી, જિલ્લો જોધપુર, રાજસ્થાન. તિલોકચંદ એસો પેમારામ નારારામ બાબુ, જાતે જાટ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે આઉ, પોસ્ટ ઔતા, તાલુકો ફલોદી, જિલ્લો જોધપુર, રાજસ્થાન વાળાએ મળી આવેલ. ગાડીની અંદર જોતા પાપડના પુઠ્ઠાના બોક્સની આડમાં ગેરકાયદેસર પાસ પરમિટ વગરના પરપ્રાંતીય ભારતીય બનાવટના વિદેશી દારૂ, જેમાં Old Monk matured X X deluxe rum very old vintage company સાતસો પચાસ મિલી બોટલો નંગ એકસો વીસ, કિંમત રૂપિયા ઇઠ્યોતેર હજાર નવસો સાઠ તથા McDowell's not celebration X X X rum લખેલ કંપની લેબલ સીલવાળી કાચની સાતસો પચાસ મિલીની બોટલો નંગ એકસો એંસી, કિંમત રૂપિયા અઠ્ઠાણું હજાર ચારસો સાઠ તથા Green Label the rich blend whisky લખેલ કંપની લેબલ સીલવાળી કાચની સાતસો પચાસ મિલીની બોટલ નંગ ત્રણસો છત્રીસ, કિંમત રૂપિયા બે લાખ પંદર હજાર ત્રણસો છોતેર ગણી તથા આઠ P M special rare whisky company સીલબંધ કાચની સાતસો પચાસ મિલીની બોટલો નંગ પાંચસો છોતેર છે, કિંમત રૂપિયા ત્રણ લાખ સત્યાવીસ હજાર એકસો અડસઠ તથા આઠ પીમે સ્પેશિયલ રેર વિસ્કી કંપનીની ત્રણસો પંચોતેર મિલીની બોટલો નંગ બારસો, કિંમત રૂપિયા ત્રણ લાખ સાડત્રીસ હજાર બસો તથા McDowell's not celebration X X X rum કંપનીની ત્રણસો પંચોતેર મિલીની બોટલ નંગ ત્રણસો ચોર્યાસી, કિંમત રૂપિયા એક લાખ છ હજાર ત્રણસો અડસઠ તથા આઠ પીએમ સ્પેશિયલ રેડ વિસ્કી કંપનીની સીલબંધ કાચની એકસો એંસી મિલીના ચપલા નંગ ચોવીસો, કિંમત રૂપિયા ત્રણ લાખ સાઠ હજાર તથા કિંગફિશર બિયર ટીન નંગ ચારસો બત્રીસ, કિંમત રૂપિયા ચોપન હજાર એમ કુલ કિંમત રૂપિયા પંદર લાખ સિત્યોતેર હજાર પાંચસો બત્રીસ તથા દારૂ તથા અન્નકૂટ ટકાટક રાઈસ પાપડના બોક્સ નંગ એકસો અઢાર કિંમત રૂપિયા એક લાખ અઢાર હજાર તથા ટાટા મોટર્સ કંપનીની અઢાર પંદર એલપીટી મોડલની ગાડી નંબર આર જે ઓગણીસ જીએચ નેવું છોતેર જેની કિંમત રૂપિયા દસ લાખ તથા મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ કિંમત રૂપિયા સત્યાવીસ લાખ પાંચ હજાર પાંચસો બત્રીસના મુદ્દામાલ સાથે વિદેશી દારૂની હેરાફેરી કરી પકડાઈ જઈ તથા સદરઉ દારૂનો જથ્થો આરોપી સુભાષભાઈ બિશ્નોઈ રહે લોહાવટ, તાલુકો લોહાવટ, જિલ્લો ફલોદી, રાજસ્થાનવાળાએ ભરી આપી તથા સદરઉ દારૂનો જથ્થો મંગાવનાર ભરત ખોડુબા ગઢવી રહે ખોડાસર, ભચાઉ, જિલ્લો કચ્છવાળાઓ હાજર નહીં મળી આવેલ હોય, જે અંગે ગુનો દસાડા પોલીસ સ્ટેશન ખાતે રજીસ્ટર કરવામાં આવેલ છે. Bureau report Brijesh Trivedi, Surendranagar.